ડીસામાં દાડમના વેપારી હત્યાકાંડમાં ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે. બે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ડીસા દાડમ વેપારી સંજયભાઈ માળીની હત્યા કેસમાં થરાદ સેશન કોર્ટે આજે મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. કોર્ટે આરોપી કિરણ ઠાકોર અને રમેશ નાનજીને આજીવન કેદની સજા સાથે રૂપિયા 1,50,000નો દંડ ફટકાર્યો છે. નિર્ણયથી પીડિત પરિવાર અને સમગ્ર વિસ્તારમાં ન્યાયની ભાવના મજબૂત બની છે. સરકારી વકીલ આરડી જોશીની તીખી દલીલો અને સાયન્ટિફિક પુરાવાના આધારે કેસ મજબૂત બન્યો છે અને કોર્ટે દંડમાંથી રૂપિયા 2 લાખ પીડિત સંજયભાઈ માળીની પત્ની અને સંતાનોને વળતર રૂપે આપવા આદેશ કર્યો છે. ઘટના પ્રમાણે સંજયભાઈ માળી દાડમના વેપારી હતા અને 30 લાખ સાથે વ્યવહાર માટે નીકળતા હતા. રાત્રે 9 વાગે પરિવાર સાથે થયેલો સંપર્ક તેમનો છેલ્લો સંપર્ક બન્યો. બીજા જ દિવસે તેમની લાશ મુખ્ય નર્મદા કેનાલ વિસ્તારમાં મળતા ચકચાર મચી ગઈ. પોલીસ તપાસ દરમિયાન રાધનપુર ચાર રસ્તા પાસે તેમની કાર મળી હતી અને તપાસ આગળ વધતા આરોપીઓનું કાવતરું બહાર આવ્યું. તેઓ સંજયભાઈના રૂપિયા હડપ કરવા માંગતા હતા. આરોપી પાસેથી 6,93,000 જેટલા રૂપિયા પણ જપ્ત થયા, જે દાડમની કાચીમાં છુપાયેલા હતા. કોર્ટના કડક ચુકાદાથી પીડિત પરિવારમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો. સ્થાનિકોમાં ન્યાયની આશા વધુ મજબૂત બની છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
હકીકત એવી છે કે ડીસાના સંતોષભાઈ ઉર્ફે સંજયભાઈ માળી દાડમ લે વેચનો ધંધો કરતા હતા અને લાખણી, દિયોદર, વાવ અને થરાદના દાડમના ખેડૂતો સાથે મળી અને એમની સાથે દાડમ લેવાની અને દાડમના પૈસા ચૂકવવાના એવો એમનો ધંધો હતો. બનાવના દિવસે ડીસાથી 30 લાખ રૂપિયા લઈ અને દાડમ લેવા માટે અને ખેડૂતોને પૈસા ચૂકવવા માટે નીકળેલા અને આ બંને જે આરોપી રમેશ નાનજી અને કિરણકુમાર ઠાકોર એ એમની સાથે કામ કરતા હતા. એટલે એમને આ બાબતનો બધો ખ્યાલ હતો કે એ ક્યારે આવે છે, કેટલા પૈસા લઈ નીકળે છે અને ક્યારે નીકળવાના છે, એ બધી એમને ખ્યાલ હતો. એટલે જ્યારે એ દિવસે નીકળ્યા એ દિવસે લાખણી અને છેલ્લે ધ્રાંડવ, દિયોદર તાલુકાના ધ્રાંડવ ગામે ગયેલા અને ધ્રાંડવથી એમના પછી રાત્રે 9 વાગ્યા પછી આ સંતોષકુમારનો કોન્ટેક્ટ થયેલો નહીં. અને જ્યારે એમની પત્નીએ ફોન કર્યો ત્યારે એમણે કીધું હું અત્યારે ધ્રાંડવ છું અને એના પછી એમનો કોન્ટેક્ટ થયો નહીં, પરંતુ બીજા દિવસે એમની લાશ નર્મદા કેનાલમાંથી મળી આવેલી અને આ અંગેની ફરિયાદ હકીકત બીજા દિવસે મરનારના ભાઈએ થરાદ પોલીસ સ્ટેશનમાં આપેલી અને પોલીસે તપાસ કરેલી. મરનારની ગાડી રાધનપુર ચાર રસ્તા પાસેથી મળી આવેલી અને એના પછી એ લોકો પૈસા લઈને રૈયા ગયેલા, એની પણ જે સાયોગિક પુરાવો મળી આવેલો અને પૈસા એમણે 6,93,000 જે જગ્યાએ રાખી મૂક્યા હતા, સંતાડેલા હતા, એ પૈસાની પણ રિકવરી કરવામાં આવેલી અને સાયોગિક પુરાવાના આધારે નામદાર કોર્ટે આજરોજ બંને આરોપીઓને આજીવન કેદની સજા અને 1,50,000 રૂપિયા દરેકનો દંડ ફરમાવેલો છે. દંડ જો ભરે તો તે પૈકી 2 લાખ રૂપિયા મરનારની પત્ની અને બાળકોને સોંપવાનો નામદાર કોર્ટે હુકમ ફરમાવેલો છે.